હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગોકુલ ફાર્મમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જોઈએ જો ત્રોપાનો વાટ ચાલુ છે તો કેવી ક્વોલિટીના ત્રોપા પડ્યા અને કેટલા છે અને કઈ રીતનું ત્રોપામાં માણસો કામ કરતા હોય એ પણ આપણે જોઈએ. આ જબરજસ્ત ક્વોલિટી છે આ વખતે, બહુ જ મસ્ત. અને આ રીતની ગાડી ભરતા હોય એ લોકો. મિત્રો, આ બીજો ઢગલો છે, એ પણ બહુ જબરજસ્ત છે. ને આપણે જોઈએ કે કેવો છે, બરાબર ને? અને એમાં કામ પણ જો આ રીતનું એ લોકો વાહન ભરતા હોય પોતાનું આવી રીતના. ઓગણત્રીસ. છેવટે જ આવી રીતે એકદમ મસ્ત ગોઠવી દેતા હોય એ લોકો, જબરદસ્ત સીન આવે. ને આ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.